હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે ગુંદા અને કાચી કેરીનો સંભારો. તો ગુંદાના આવી રીતના આપણે આ બધા ડીટીયા કાઢી લેવાના છે. આવી રીતના આ બધા ડીટીયા કાઢી લેવાના છે. તો બધા ગુંદાના આપણે પહેલાં આવી રીતના ડીટીયા કાઢી લેશું. ફોડવાના છે. ના ગુંદાને દસ્તાથી ફોડવાના છે. બધા ગુંદા આપણે ફોડી લેશું. ઠળિયો કાઢી લેવાનો છે. ઠળિયો કાઢીને આવી રીતના ડીશમાં મૂકી દેવાના છે. તો તમે જોઈ શકો છો, ગુંદા સરસ ફોડીને ઠળિયા કાઢી લીધા છે. હવે આ ગુંદામાં આપણે મીઠું ભરવાનું છે. આવી રીતના થોડું થોડું મીઠું બધા ગુંદામાં ભરવાનું છે. મીઠું ભરવાથી ગુંદાની જે લાળ છે, ચીકણાશ છે, એ બધી દૂર થઈ જશે. એટલે આવી રીતના બધા ફાડામાં આપણે મીઠું ભરવાનું છે. બધી ચીજ છે એક જગ્યાએ ભેગી થઈ જાય છે મીઠું ભરવાથી. ફાડામાં મીઠું ભરીને અડધી કલાક સુધી રહેવા દેવાના છે, એટલે ગુંદાની જે ચીર છે બધી એક જગ્યાએ ભેગી થઈ જાય છે. એટલે અડધી કલાક સુધી આપણે આમનમ ફાડામાં મીઠું ભરીને રહેવા દેવાના છે. હવે આ ગુંદાને અડધો કલાક થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ ચીર એક જગ્યાએ ભેગી થઈ ગઈ છે અને મીઠાનું પાણી થઈ ગયું છે. હવે આપણે આ ચીરને આવી રીતના નખ વડે કાઢી લેવાની છે. બધા ફાડામાંથી આવી રીતના ચીર કાઢી લેશું. આવી રીતના ચીર કાઢી લેવાની છે. આવી રીતના ચીર કાઢી લેવાથી સંભારો ચીકણો નથી થતો. આવી રીતના બધી ચીર ફાડામાંથી કાઢી લેવાની છે આવી રીતના. તો અહીંયા બધા ફાડામાંથી આપણે ચીર કાઢી લીધી છે. હવે આપણે આ ફાડાને વઘારવાના છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગુંદાને વઘારી લેશું. સૌપ્રથમ અડધી ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ ફૂટી ગયા બાદ આખું જીરું નાખશું. ત્યારબાદ હિંગ નાખવાની છે, હળદર નાખશું, લાસ્ટમાં ગુંદા નાખશું. બરાબર મિક્સ કરશું. મીઠું આપણે સહેજ પણ નથી નાખવાનું.
ધીમા તાપે ગુંદાને હવે ક્રિસ્પી થવા દેવાના છે. ગુંદા ક્રિસ્પી થતાં 15થી 20 મિનિટ જેવું લાગશે. તો ધીમા તાપે ગુંદાને આપણે ક્રિસ્પી થવા દેશું. તો તમે જોઈ શકો છો, સંભારો ગુંદાનો એકદમ સરસ ગળવા લાગ્યો છે, બ્રાઉન કોટિંગ થવા માંડ્યું છે. હજી આનાથી પણ વધારે ક્રિસ્પી થવા દેવાનો છે. તો આપણે ગુંદાનો સંભારો 60થી 70% જેટલો કૂક થઈ ગયો છે. હજી આપણે વધારે ક્રિસ્પી થવા દેવાનો છે. સંભારો રેડી થવાને 2 મિનિટની વાર હોય ત્યારે જ આપણે કેરીના કટકા નાખવાના છે. હજી આપણે થોડો ક્રિસ્પી થવા દેવાનો છે સંભારો. તો સંભારાને આપણે 2 મિનિટની જ વાર છે. હવે આપણે કાચી કેરીના ટુકડા ઉમેરી દેશું. બરાબર મિક્સ કરશું. ગુંદામાં ટેસ્ટ સરસ આવે છે કાચી કેરીના ટુકડા ઉમેરવાથી. તો ગુંદાનો સંભારો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે બાકીના મસાલા ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું નાખવાનું છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખશું. બરાબર મિક્સ કરશું. ગેસ બંધ કરી દેવાનો છે એટલે મસાલા બળી ન જાય. બરાબર મિક્સ કરશું. તો તૈયાર થઈ ગયો છે આપણો કાચી કેરી અને ગુંદાનો ટેસ્ટી સંભારો. શાકની પણ જરૂર ન પડે એવો સંભારો તૈયાર છે કાચી કેરી અને ગુંદાનો સંભારો.